જિલ્લા ન્યાયાલય નડીઆદ ખાતે લોક અદાલતનું ઝળહળતું પરીણામ. છત્રીસ કરોડથી વધુ સમાધાન વળતર ચૂકવાયું અને પચીસ લાખથી વધુનો દંડ વસૂલાયો. મેં રાષ્ટ્રીય કાનૂની સેવા સત્તા મંડળ, સુપ્રીમ કોર્ટ, દિલ્હી દ્વારા લોક અદાલતના નિર્ધારિત વાર્ષિક કાર્યક્રમ મુજબ તથા ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળ, ગુજરાત હાઈકોર્ટ, અમદાવાદના આદેશ અનુસાર જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ, જિલ્લા ન્યાયાલય નડિયાદના ચેરમેન અને મુખ્ય જિલ્લા ન્યાયાધીશ સાહેબ શ્રી એન એ અંજારિયા સાહેબના અધ્યક્ષપણા અને માર્ગદર્શન હેઠળ તારીખ આઠ ત્રણ બે હજાર પચીસ શનિવારના રોજ જિલ્લા ન્યાયાલય નડિયાદ મુકામે આવેલ કોર્ટો સહિત ખેડા જિલ્લાના તમામ તાલુકા મથકે કાર્યરત કોર્ટો ખાતે નેશનલ લોક અદાલતનું આયોજન કરવામાં આવેલ. તારીખ આઠ ત્રણ બે હજાર પચીસના રોજની નેશનલ લોક અદાલત અગાઉ વધુમાં વધુ કેસોના સમાધાન રાહે નિકાલ કરી શકાય તેવા ઉમદા હેતુસર જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ, જિલ્લા ન્યાયાલય નડિયાદના full time secretary Shri D B Joshi સાહેબે લોક અદાલતના લાભો વિશે માહિતી આપી જણાવ્યું હતું કે લોક અદાલત સમાજ માટે તકરાર નિવારણનો સ્વર્ણ માર્ગ છે. લોક અદાલતમાં કેસનો નિકાલ થવાથી બંને પક્ષકારોને ઘરે દીવો પ્રગટે છે. લોક અદાલતના કેસોનો નિકાલ ચુકાદો આખરી હોય, અપીલની જોગવાઈ હોતી નથી. કોર્ટ ફીની રકમ કોર્ટ ફી એક્ટ મુજબ પરત મળવાપાત્ર છે. અન્ય કોઈ ખર્ચ થતો નથી, જેથી વધુમાં વધુ લોકો લાભ લે તેવી અપીલ કરી હતી. જેના સાર્થક પરિણામ સ્વરૂપ આ નેશનલ લોક અદાલત કોર્ટોમાં ચાલી રહેલા પેન્ડિંગ કેસોના નિકાલમાં જ્વલંત પરિણામ મળે છે, જેમાં મોટર વાહન અકસ્માત વળતરના એકસો ત્યાસી કેસો, નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટ એકસો અડત્રીસના ચેક રિટર્નના પાંચસો કેસો, એનસી પ્રકારના એક હજાર નવ કેસો, સ્પેશિયલ સિટિંગ ઓફ મેજિસ્ટ્રેટ કોર્ટમાં લાગુ પડતા ઓગણીસો એકસઠ કેસો, બેંક મની રિકવરીના એકત્રીસ કેસો, લગ્ન વિષયક દાવાઓના સાઠ કેસો, વીજળી પાણી બિલ લેણાના પાંચસો એક કેસો, અન્ય સિવિલ દાવાઓના એકસો એક કેસો, સમાધાન લાયક તથા અન્ય ક્રિમિનલ કેસોના નવ્વાણું કેસો, રેવન્યુના એકતાળીસ કેસો તથા ફેમિલી કોર્ટના એકવીસ મળી પિસ્તાળીસો ને સાત કેસોમાંથી પાંચ દસ વર્ષ જૂના કુલ ચોપન કેસો જેટલા પેન્ડિંગ કેસોની સાથે રાષ્ટ્રીયકૃત બેંકો, મધ્ય ગુજરાત વીજ કંપની, અન્ય નાણાકીય સંસ્થાના લેણી રકમના કોર્ટમાં દાખલ નહીં કરાયેલ તેવા પ્રિલિટિગેશન પ્રકારના છસો ને અઠ્ઠાણું સમાધાન વળતરના કેસો તથા ટ્રાફિક નિયમને ભંગને લગતા ટ્રાફિક ચલણના ચોત્રીસો ને પચીસ કેસોમાં રૂપિયા પચીસ લાખ ઇઠ્યોતેર હજાર ચારસોની રકમ દંડ પેટે સરકાર ખાતે વસૂલાત કરી રૂપિયા છત્રીસ કરોડ આઠ લાખ છ હજાર પાંચસો ને સાત કરોડના સમાધાન વળતરના કુલ છ્યાસીસો ને ત્રીસ કેસોનો નિકાલ કરવામાં આવ્યો. આ લોક અદાલતમાં વિશેષ મોટર વાહન અકસ્માત વળતરના કુલ એકસો ત્યાસી કેસોમાંથી ફક્ત ચાર કેસોમાં જ મોટર વાહન અકસ્માતમાં ગુજરનારના વારસદારો પરિવારજનોને કુલ રૂપિયા ચોર્યાસી લાખ પચાસ હજાર વળતર પેટે ચૂકવવામાં આવ્યા, જેમાં ન્યાયાધીશશ્રીઓ, કર્મચારીગણ, વકીલશ્રીઓ, બેંકો, વીમા, ફાઇનાન્સ કંપનીના પ્રતિનિધિઓ તથા પક્ષકારો સહિત તમામ સહયોગથી ઉત્કૃષ્ટ પરિણામ મળેલ છે તેવું જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ, જિલ્લા ન્યાયાલય નડિયાદના ચેરમેન, મુખ્ય જિલ્લા ન્યાયાધીશ શ્રી એન એ અંજારિયા સાહેબે અખબારી યાદીમાં જણાવેલ છે.